આજરોજ પારડી પોલીસ સ્ટેશનમાં બપોરના સુમારે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે વરાયેલા યુવરાજસિંહ જાડેજાએ મુલાકાત લીધી હતી. એમનું સ્વાગત પીઆઈ જી.આર. ગઢવી અને સ્ટાફે કર્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ તમામ પોલીસ સ્ટેશન સ્ટાફને મળ્યા હતા અને ડાયરી ચેક કરી હતી, ઇન્સ્પેક્શન કર્યું હતું. નવા વરાયેલા જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ તાત્કાલિક કામગીરી ચાલુ કરી છે અને પારડી પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ છે.